કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે. શોકની લાગણી પ્રગટી છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા. લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે એકસો આઠ લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના.